ધીમો નહીં ચાલતો પણ બહુ ઉતાવળો તું તો.
બે દીથી હું થાકી ગયો છું ને હજી મારે જાનને જવાની 3 દીની વાર છે. તમે મને નક્કી થકવાડી દેશો.
એ ભાઈ આ શાંતિ રાખજે બરોબર. આ ગામડું છે, ગામડાની રિવાજ પ્રમાણે બધું કરવું પડશે. એટલે તું કે ને એમ ઉતાવળ નહીં થાય કોઈ વસ્તુ.
એટલે જ મેં તમને કીધું તું સિટીમાં લગ્ન કરી નાખો, એક દી બધું પતી જાય.
ના આપણે એકદમ કઈ પતાવવું નથી, એવું કઈ નવરે નહીં, બરોબર?
પણ તમારા આ રિવાજ ને તે રિવાજ ને હું થાકીને કંટાળો આવી ગયો છે મને.
એ જાની ભાઈ, એ તો સારું છે, ઘણો સુધારો થઈ ગયો છે. નકર આમ જો છે ને, તમારે તો હજુ 5 દી ના લગન આવ્યા છે ને, ગણાય 5 દી મંડાણા છે. પેલા તો છે ને 15 15 ગણ્યા મંડાતા હતા. અને છે ને આમ જો તમને એક વાત કહું, ઘણો સુધારો થઈ ગયો છે, હું એમ કહું છું. અને આમ જો ઘણી વિધિ હજુ બાકી છે, અને મુંગારી જો તમે, અમે કેવી ને હિંમત તમારે કરવાનું છે. હા
હવે એ જ રહ્યું ને, બીજો કઈ રસ્તો નથી. હવે જે કરવું એ કરો, હું થાકી ગયો.
એટલે પણ મુકાભાઈ ક્યારની વાટ જોઈ છે, કેમ એટલું મોડું કર્યું તમે?
અને હા, મને તો હરખ નો થમાતો, હું તો ક્યારની રાહ જોઉં છું.
લે લે તું હવે ગોતીડો ભર ને આવલી ભરાય અને વરાજાને સાંડલો કર તું.
હા, એ લાવો હું ચાલુ.
હા બસ,
બસ હવે.
હરખ તો હોય ને.
મૂંગો રે ને
લગન છે હે,
એ ખોબો ધરો ને, હવે હામું નથી જોવું.
એ ખોબો વાળો.
એટલે તમે નકરા ખોબા જ વળાવશો મને, હું નહીં વળાવે શું ખબર.
એ તો વારા પડે. અને બાઈ, તું તારા ઘરવાળા પાસે ઊભી રહે ને તો તારો ગોતીડો મસ્ત નો ભરી દઉં.
એ હા,
પેલા પેલા ના નજર ન લાગી જાય. આમ હોય કે આમ, મને ખબર તો નથી.
એ બાપા તમે ત્યાં હું હવે.
આમ હોય.
હા, પણ હવે ગઈઢિયા છે ને એટલે મગજ વિયા જાય.
હાલો હવે તો ખોટું મોડું નહીં કરવું હવે.
હા,
તો હું શું કહું મોટભાઈ, આ ઘડીક તમે લઈ લો ને, હવે હું થાકી ગયો.
એ જાની ભાઈ, એ તમારે જ લેવાનું હોય, તમે તો પણ શું કરો છો? એને ખોબામાં લીધું ત્યારે જ હું અહીં પરણીને આવી છું અહીંયા.
હાલ આમ હાલ બે.
હાલો હાલો
હાલો હાલો હાલો હાલો.
ઓય ઓય ઉભો રે ને, કાં જાવું?
ઘરે.
સાની આમ ભાગ્યા ભાગ ન હોય ભલામણા, ધીમે ધીમે હલાય. એ વાંહે હાલાત આવી છે, તું એક નથી જાતો.
હા, પણ જગા કાકા મારે સામું જો, હાથ દુખવા માંડ્યા છે ને, હાથ ધરુજે છે.
એનું નામ જ લગન કહેવાય. લગનમાં તો હારા હારા માણસ થાકી જાય. હજી તું આખો ધરું છે, ખાલી હાથ જ ધરું જશે ને.
હવે ઈ બધી મૂકો ને, આ તમે ગોતીડો ભરી દીધો એમ બી માણા વરઘોડા થયા છે. કઈક કઈક
તું ઉભર ઉભર ઉભર, તું ડિસ્કો નું કહેતો હશો ને?
ઈ કરો ને તારે નો તમને નથી ગમ્યું?
પણ તો રાધા
હા કરીએ.
કર તારો ડિસ્કો તારે.
ઉભા રહ્યો, આપણે કાંઈ ડિસ્કો બિસ્કો નથી કરવું, હવે હાલો ને ઘીરે બાપા.
એ ભાઈ
હરખ ન હોય અમને. હું જો ઉલારો મારું ઈ તમે જોવો એકદમ, તમને એમ થશે કે લગન દા હાસા કહેવાય.
જે થતું હશે.
પૈસા ઉડાડો પૈસા.
લે લે, ફૂટુડી ડિસ્કો યાર.
એ પણ કેવું પડી જાય.
એટલે હવે બંધ કરો, એ બંધ કરો. તમે પણ થાકતા જ નથી. હવે હું આખો ધરું છું, મને એવું લાગે છે કે આ બીપી લો થાય, નાળિયેર પડી જાય છે મારા હાથમાં. હવે હાલો ને ઉપર.
એ હું તમને શું કહું છું, તમે છે ને ગણેશ દાદા પૈયા લાગી છે ને નાળિયેર મૂકી દો ને કપડા બદલાવતા આવો.
અને
પણ એમ ન હોય કઈક.
ધીમે ધીમે આવીને
હા,
હા,
આ નીચે વાડીએ જવાનું, લગન છે.
એ જાની ભાઈ લુગડા જલ્દી બદલાવતા હો ને, પીઠી તમને સોળવાની છે.
અરે મારે પીઠી બીઠી કઈ સોળવી નથી ને મારે હવે હુઈ જવું છે. મને આવે છે હું એક પૂરું નથી થયું બીજું લાવીને મૂકો છો તમે.
લગન હોય ને એને કોઈ દી ઊંઘ ન આવે.
હવે આ સાની માની નું આમ લુગડા બદલાવી ના એટલે પીઠી સોળવાની છે. તું કેમ નો થાય તો તારે હું ખાંધો સોપડો?
ત્યાં સોપડી છે ને એ જ બહુ છે.
સાની માની નું આમ આમ લુગડા બદલીને આવજે.
આ કોઈને લગ્નમાં જોયો છે જોત નહીં હોય, કઈ ખબર જ નથી પડતી. હવે તમે છે ને ગણપત દાદા ગોચડો ઉતારી નાખો ને હાલો અંદર અંદર હાલો.
હા,
હાલો. એટલે કેટલીક વાર છે હવે?
એ ભાઈ લાવો ને બાજોટ મૂકો ને આયા.
એ ક્યાં મૂકું?
આયા આયા મૂકો ને બાપા.
એ આયા મૂકો. આ જાની ભાઈ શું કેમ નું આવ્યા?
હા, બહુ વાર લગાડે.
એ જાની ભાઈ
એટલે એ આવો આવો મહેમાન, રામ રામ.
એ રામ રામ.
એટલે ઈ કે કાંઈ ગયા તાર ભાઈબંધ ની આવવા મળ્યા.
બોલતા નથી.
ઓય આમ તાર ભાઈબંધ ની આયા.
સારું ને?
અરે એકદમ મજામાં. કેમ છે?
બસ શાંતિ.
હવે હું કઉ છું, રૂમમાં ઠેલો બેલો મૂકો, રૂમમાં ઠેલો બેલો મૂકો.
હા, આ દ્યો, આ દ્યો.
તું આયા બે કલાક કરી લુગડા બદલતા કલાક કરી.
હા, જો ને ખરા ટાઈમે લાઈટે વહી ગઈ.
એ આમ જો હું તમને કહું, એ ભાભી કાંઈ કરવાનું ચાલુ હવે.
હા, એ તું કરીને વેલા.
એ પેલા હું સાંડલો કરવા.
આમ જો આ જી કરો ને હબ ગાય ઘા પતાવજો, હું હાવ થાકી ગયો છું.
એ તમે એમ પર આવતા રહ્યો, તમારા ભાઈ પણ છે.
હપ નહીં, જે થતું એ થાય છે બરોબર. તું કે એમ નહીં થાય, એટલે શાંતિ રાખજે, નકર એક અલ્બમ છોડાઈ દઈશ. મહેમાન આવે છે.
હા,
હાલે તું તાર કામ કર.
એ વીટી ચાલુ કરીને એક વાર ગરમી છે, રહેવાતું નથી.
હા, હું નહીં જોવું, આમ વળ નહીં ખાવા.
એ પીઠી સોળો પીઠી એ જવરની ભાભી,
પીઠી પીઠી ચોરો રે અમાર જાની ભાઈને, હરખ નો પાર હમાય નહીં રે અમાર જાની ભાઈને.
એ પીઠી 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 એ એની કાકી.
કાંઈ તો બાઈ ગામ ગયા છે.
થોડી થોડી સોળો, એટલી બધી નો હોય,
એ સોળવી પડે એની ભાઈ.
આમ જો હવે તો જમાના પ્રમાણે આપણે 16 એકાય પીઠી.
હા હા હા,
સોલાય આપણે તો આગી દે.
હા હા,
આટલી ઘણી છે હવે.
આ ઘસાઈ ન જવાય ને તો.
ના ના, ઈ હમણાં બધું. હાલો હાલો,
તમે જો
અરે આ સોરો સોરો.
હરખી રીતે સોરજો.
પીઠી એ એના ભાઈઓ, પીઠી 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 એ એની કાકી.
કોયલ બેઠી આંબલિયાની ડાળ.
રે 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 રે, હું એક ગીત ગાઉં.
હટાવ.
ગાવ ગાવ ગાવ.
પીઠી સોળે પીઠી રે વીરા જાનીની.
હા, એ પીઠી સોળે પીઠી એ જવરના કાકી, પીઠી પીઠી.
તે ઉપાડો. એ એક સોપડા હું બધા ઉભા, આમ બધા પીઠી સોપડો ને
હવે ઉભા રહ્યો, બધા નથી સોપડવી. હવે હું બાપા તમારથી થાકી ગયો છું, મારે જવું છે નાવા. નાવા જવા દો, આખું શરીર બળસ મારું. કેટલી સોળશો તમે?
ભાઈ સોળવા તે સોંટો
ના નાવ નહીં.
એ તમને એમાં ન ખબર પડે.
પણ આમ જાતો કાંઈક એમ સોળાયા.
એ
હજી તો મુહૂર્ત કર્યું છે, હજી તો થોડા જ રાખવાનું.
હજી તો પગે પગે ભીષણ ભીષણ તને હજી બાકી સોપડવાની છે.
ગો હરખી ગો, એટલે ચમકી લાઈટ મારે લાઈટ.
હા,
દાંત શેના કાઢો છો? હજી શરૂઆત જ કરી છે.
હજુ તો શરૂઆત છે, આખો ઘસી જ નાખો હે.
તમાકો છે સમજો, વાવને એમ થવું પડે કે ના ના બાકી મારો ઘરવાળો.
અરે પણ
ઓય
એ પણ આ તારી બેઠા આવે ગાંડા છે.
ઓય, કાં જાસ?
એ હવે મારે નથી લગ્ન કરવા, મારે ભાગી જવું છે લગ્ન.
હવે જાતો જ કાંઈ છે.
એ કહું
આવું થોડું આવે.
અરે ભાઈ.
પકડતા આવો ને.
કોઈના લગ્નમાં જો છે જો નથી.
હે ભગવાન, આમ જો આ પીઠી.